નમસ્કાર અઠોદરા પ્રાથમિક શાળા કે જે વિસ્તારમાંથી ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે અને આખા રાજ્યની અંદર શિક્ષણ મંત્રી છે એવા પ્રફુલભાઈ માનસુરિયાએ આ શાળાનું લોકાર્પણ કર્યું છે અને એ શાળાની અંદર જે બાળકો પાપા પગલી કરવાની શરૂઆત કરે છે ભણવાની શરૂઆત કરે છે એવા પ્રથમ ક્લાસ અને બીજા ધોરણના બંને ધોરણના વિદ્યાર્થીઓ છે જેમને આજના દિવસે પણ એટલે કે લગભગ ત્રણ મહિના જેટલો સમયગાળો થઈ ગયો હજી એમને પુસ્તકો મળ્યા નથી ગુજરાતી જે આપણી માતૃભાષા છે જે ગુજરાતી ધોરણના એસી બાળકોને હજી આ શાળાની અંદર પુસ્તકો મળ્યા નથી ગણિતના એસી અને ચિત્ર એટલે કે એસી જેટલા બાળકો છે જેને કોઈ પણ જાતનું પુસ્તક જ મળ્યું નથી પોતાના ઘરેથી પુસ્તકો નોટબુકો લાવીને મજબૂર બન્યા છે બીજા ધોરણની અંદર એવા સત્તર બાળકો છે જેમને એક પણ પુસ્તક હજી નથી મળ્યું ત્રીજું ધોરણ ચોથું ધોરણ પાંચમું ધોરણ એ દરેકે દરેક ધોરણની અંદર આજે પણ સંપૂર્ણ પુસ્તકો મળ્યા નથી તકલીફ ક્યાં આવે છે કે લોકો એક તરફ અમે સરકારી શાળા તરફ વળાવવાનો પ્રયાસ કરે છે પરંતુ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ ઈચ્છે ઈચ્છતી જ નથી કે લોકો સરકારી શાળા તરફ વળે એટલા માટે થઈને એવું લાગે છે કે જાણી જોઈને આવા બધા ખેલ પાડવામાં છે બાળકોને પુસ્તકો ના મળે એ માટે પ્રયાસ કરે છે જેથી કરીને લોકોનું સરકારી શાળા તરફથી ધ્યાન હટે અને પ્રાઇવેટ શાળા તરફ જાય અને પ્રાઇવેટ શાળાઓ જો ચાલે તો મસ્ત મોટા કમિશનો આવા મંત્રીઓને અને ભારતીય જનતા પાર્ટીના શાસકોને મળતા રહે છે હું આજના દિવસે અપેક્ષા રાખું છું ખાસ કરીને શિક્ષણ મંત્રીશ્રીને પણ અપીલ છે કે તમે તત્કાલીન ધોરણે આ શાળાઓને જે પણ ઘટ છે એ પૂરી પાડો આ તમારા ધ્યાનમાં હશે જ કારણ કે સ્કૂલ દ્વારા પણ અસંખ્ય વાર રજૂઆત કરી છે ચોપડાઓ લેવા માટે મુક્યો છે જેનું પણ આ પ્રમાણ છે તેમ છતાં એમને પુસ્તકો મળ્યા નથી